નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના 20 મોટા સમાચાર. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આગામી 2થી 3 દિવસમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી જેટલું વધી શકે છે. તદુપરાંત આજે અને સુરતમાં હીટવેવની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસ સૌરાષ્ટ્રમાં આવેલા કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં હીટવેવની શક્યતા છે. ઉપરાંત 2 દિવસ બાદ ગુજરાતમાં પોરબંદર અને ભાવનગરમાં હીટવેવની શક્યતા સાથે યલો એલર્ટની સંભાવના છે. મતદાનના દિવસે પણ અમદાવાદનું મહત્તમ તાપમાન 42 ડિગ્રીથી વધુ નોંધાશે. આ ઉપરાંત આગામી 2 દિવસ રાજ્યભરમાં મહત્તમ તાપમાન વધારો થઈ શકે છે. પવનની દિશા પણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફથી રહેશે. લોકસભાની ચૂંટણીને લઈને દેશનું રાજકારણ ગરમાયું છે, ત્યારે હવે 7 તારીખે ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં ગુજરાતમાં મતદાન 7મી તારીખે થવાનું છે. ત્યારે ગુજરાતમાં એક તરફ ક્ષત્રિયોની રૂપાલા અને ભાજપ તરફી નારાજગી અને બીજી તરફ આ જ મુદ્દે ક્ષત્રિયોને મનાવવાની ભાજપની કામગીરી ચાલી રહી છે. આ બધાની હવે આચાર સંહિતા લાગુ પડવા જઈ રહી છે, ત્યારે પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા ભાજપે ફરી એકવાર ક્ષત્રિય સમાજને અપીલ કરી છે. ગુજરાત ભાજપે પીએમ મોદીને સંપૂર્ણ સહયોગ અને સમર્થન આપવા અપીલ કરી છે. ભાજપના તમામ ક્ષત્રિય આગેવાનો ગુજરાત ભાજપે જણાવ્યું હતું કે રૂપાલાના નિવેદનથી સમાજને જેટલો આઘાત લાગ્યો છે, એટલો જ ભાજપના ક્ષત્રિય નેતાઓને પણ લાગ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના વિકાસ કામોમાં દરેક સમાજની જેમ ક્ષત્રિય સમાજનું પણ યોગદાન રહેલું છે. ક્ષત્રિય સમાજ ગૌરવવંતી પરંપરા જાળવી લોકસભા ચૂંટણીમાં પણ ભાજપને જ સમર્થન આપે તેવી અપીલ કરવામાં આવી છે. ગુજરાત ભાજપે આ અંગે કહ્યું હતું કે રામ મંદિરના વિધિવત આમંત્રણ છતાં પણ જે પાર્ટીના લોકો ન ગયા હોય તેમને ક્ષત્રિય સમાજ કેવી રીતે સમર્થન આપશે? સનાતન ધર્મનું નુકસાન કરી તુષ્ટિકરણ કરનારને સમાજ કેવી રીતે સમર્થન આપશે? આ સાથે ભાજપે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો કે રાહુલ ગાંધીએ પણ રાજા રજવાડાઓનું અપમાન કર્યું અને માફી પણ માંગી નથી, જ્યારે ભાજપ પ્રદેશ પ્રમુખે પણ રૂપાલા એ તેમના નિવેદન મામલે 3થી વધુ વાર માફી માંગી છે. ખુદ પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલે પણ બે હાથ જોડી ક્ષત્રિયોને વિનંતી કરી હતી. આવા સમયે ક્ષમા વીરસ્ય ભૂષણમની પરંપરા સાર્થક કરવાનો આ અમૂલ્ય અવસર છે. આથી ભૂલોને માફ કરી દેશહિતમાં વિચારજો. હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાને ધમકી આપવા મામલે સુરતમાંથી મૌલવી સોહેલ ટિમોલની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આજે રવિવારે તેને કોર્ટમાં રજૂ કરીને અલગ અલગ 16 મુદ્દાઓ પર 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, જે અંતર્ગત મૌલવીના 11 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે તેની તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ બહાર આવી શકે છે, કારણ કે પ્રાથમિક તપાસમાં જ મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન બહાર આવી ચૂક્યું છે.
ભાજપ અને કોંગ્રેસે છેલ્લા કેટલાક દિવસથી પ્રચાર કાર્યનો ધમધમાટ કરી મૂક્યો હતો. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ચૂંટણી પ્રચારનો ધમધમાટ જોવા મળતો હતો. આ દરમિયાન જાહેર સભાઓ અને પ્રચાર સભાઓ પણ યોજવામાં આવી હતી. જો કે પ્રચારના અંતિમ દિવસે ભાજપે ઉમેદવાર શોભનાબેન બારૈયાના પ્રચાર માટે વિશાળ રેલી યોજીને પ્રચારનો અંત કર્યો હતો. લોકસભાના ત્રીજા તબક્કાની ચૂંટણીની 7 મેના રોજ યોજાવાની છે. રાજકીય પાર્ટીઓ આજે અંતિમ ઘડીનો પ્રચાર કરી રહી છે, ત્યારે બનાસકાંઠાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે દાંતામાં પ્રચંડ પ્રચાર કર્યો છે. બનાસકાંઠાના દાંતાના હડાદ ગામમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ હાજર રહ્યા હતા. પ્રચારના અંતિમ દિવસે ગેનીબેન ઠાકોરનો દાંતાના અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં પ્રચાર કર્યો છે. અમદાવાદમાં લોકસભાની ચૂંટણીને લઈ કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ દ્વારા એક્શન પ્લાન ઘડવામાં આવ્યો છે. અમદાવાદ પોલીસ શાંતિપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા યોજાય એ માટે ચૂંટણી બૂથ વિસ્તારમાં પણ સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે. અમદાવાદ પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને લઈ વિશેષ તૈયારીઓ કરવામાં આવી હતી. અમદાવાદમાં 4132 જેટલા બૂથ આવેલા છે, જેમાંથી 931 બૂથ ક્રિટિકલ આવેલા છે અને 3201 બૂથ સામાન્ય છે. ક્રિટિકલ બૂથ પર પોલીસ દ્વારા વિશેષ તકદારી દાખવવામાં આવશે. ડીસીપી કક્ષાના અધિકારીઓ દ્વારા પોતાના ઝોન વિસ્તારમાં બૂથ વિઝિટ કરવામાં આવી રહી છે. મતદાન વખતે પોલીસના અધિકારી દ્વારા સતત વિઝિટ વિસ્તારમાં રાખશે. અમદાવાદ પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા માટે આઈટીબીપી, બીએસએફ, સીઆઈએસએફ અને કેન્દ્રીય પોલીસ દળ સહિતના પોલીસ જવાનો ફાળવવામાં આવ્યા છે. 68 ચેકપોસ્ટ પર પણ નજર રાખવામાં આવી રહી છે. આવતીકાલે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન છે, ત્યારે નર્મદા જિલ્લામાં છોટાઉદેપુરના લોકસભાના 3 તાલુકા અને ભરૂચ લોકસભાના 2 તાલુકાઓ ડેડિયાપાડા અને સાગબારા આવે છે. રાજ્યની 26 બેઠકોમાં સૌથી હોટ ભરૂચ લોકસભા બેઠક પર જંગ જામ્યો છે. ભરૂચ લોકસભા મતવિસ્તાર ડેડિયાપાડા, સાગબારાના સંવેદનશીલ વિસ્તારોમાં શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એ માટે નર્મદા પોલીસ એલર્ટ બની છે અને પોલીસ પ્રોટેક્શન પણ વધારી દેવામાં આવ્યું છે. અમદાવાદમાં યુવતી પર દુષ્કર્મ અને લૂંટ વિથ મર્ડરના ગુનામાં આજીવન કેદની સજા દરમિયાન અમદાવાદ સેન્ટ્રલ જેલમાંથી વચગાળાના જામીન પર મુક્ત થયા બાદ 2.5 વર્ષથી ફરાર થઈ ગયેલા કેદીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. મૂળ વડોદરાનો કેદી જીતેન્દ્ર ઉર્ફે જીગો ઉર્ફે જિગ્નેશ ભાઈલાલભાઈ પરમારને આજવા રોડ પર રામદેવનગર 2 ખાતેથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે અને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આજે સવારે નરોડા ખાતેથી શરૂ થયેલી ક્ષત્રિય ધર્માર્થ યાત્રા નરોડા, કૃષ્ણનગર, બાપુનગર, ખોખરા, હાટકેશ્વર, અમરાઈવાડી થઈ અને સાંજે વસ્ત્રાલ ખાતે પૂર્ણ થઈ હતી. ધર્માર્થ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના હજારોની સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. આ ધર્માર્થ યાત્રા 7 કલાક સુધી યોજાઈ હતી. આ યાત્રામાં જય ભવાની, ભાજપ જવાનીના નારા લગાવવામાં આવ્યા હતા.
ગુજરાતમાં ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની આગેવાનીમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મંત્રી ભાનુબેન બાબરિયા, સ્થાનિક ધારાસભ્યો તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં બોઘરા અને રૂપાલાની બુલેટ સવારી જોવા મળી હતી. આ તકે રૂપાલાએ મતદારોને 100% મતદાન કરવાની અપીલ પણ કરી હતી. ગુજરાતમાં મતદાનને 2 દિવસ બાકી છે, ત્યારે શનિવારે મહેસાણાના જિલ્લા કલેક્ટર એમ નાગરાજન દ્વારા સોશિયલ મીડિયામાં મતદાન જાગૃતિનો રેપ સોંગનો વિડીયો અપલોડ કરાયો છે. આવો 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 મહેણાવાળા આવો, તારીખ આવી નજીક મતદાન કરવા આવો. રેપ સોંગને 3 કલાકમાં 3500થી વધુ લોકોએ જોયું હતું. આ રેપ સોંગમાં કલેક્ટર એમ નાગરાજન, ડીડીઓ જૈસ્મીન હસરત અને ડેપ્યુટી કલેક્ટર સુભાષ સાવલિયા સહિત 200 અધિકારી કર્મચારીઓએ પ્રથમ વખત રેપ ડાન્સ કર્યો છે. કલેક્ટર દ્વારા પ્રપોઝલ બાદ 2 કલાકમાં રેપ સોંગ બનાવ્યું હતું. 2 મિનિટ 7 સેકન્ડના વિડીયોનું શૂટિંગ શુક્રવાર સવારે 9થી સાંજના 4 વાગ્યા સુધી ચાલ્યું હતું. માત્ર 7 કલાકમાં ડાન્સના સ્ટેપ શીખવવાની સાથે વિડીયોગ્રાફી પણ કરી હતી. બીજી તરફ લુન્સીકુઈમાં 1200થી વધુ શિક્ષકો દ્વારા ફ્લેશ લાઇટના ઉપયોગથી માનવ સાંકળ રચી મતદાન જાગૃતિની આકૃતિ બનાવાઈ હતી. પાટણની પ્રભુતા, સિદ્ધપુરમાં પ્રાચીનતા જેવી થીમ પર મોડલ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. મતદારોને આકર્ષવા માટે પાટણમાં પ્રભુતા, સિદ્ધપુરમાં પ્રાચીનતા સહિત વિવિધ થીમ પર આકર્ષક મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે. રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણીનો વિવાદ હજુ શાંત પડ્યો નથી, ત્યાં નાણામંત્રીએ એક કાર્યક્રમમાં કોળી સમાજ વિરુદ્ધ આપેલા નિવેદનનો હાલ વિરોધ થઈ રહ્યો છે. વલસાડના પારડીના ઓરવાડા ખાતે સમસ્ત કોળી પટેલ સમાજનો એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં મંત્રી કનુ દેસાઈએ એક વિવાદિત નિવેદન આપ્યું હતું. સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલ ચૂંટાઈ આવતા ત્યારે એક વાત કહેતા તે યાદ કરીને જણાવ્યું હતું કે કોડિયા કુટાયા અને ધોળિયા ચૂંટાય. નાણામંત્રીના આ નિવેદનને લઈને વિરોધ શરૂ થયો છે. 2 અઠવાડિયા પહેલા આપેલા નિવેદનનો હવે વિરોધ થઈ રહ્યો છે, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. જે વિડીયો નવસારી કોંગ્રેસ પ્રમુખના હાથ લાગતા તેઓએ નારાજગી વ્યક્ત કરી હતી અને નવસારી કોંગ્રેસ અને કોળી પટેલ સમાજના અગ્રણીઓ સાથે વલસાડ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાજ્યના નાણામંત્રીના રાજીનામાની માંગ કરી છે.